આજરોજ તારીખ 22/11/2024ના રોજ અગાઉથી જાહેર થયેલ કાર્યક્રમ મુજબ અને અનુસૂચિત જાતિના ગામના ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી દ્વારા જાહેર કરવામાં આવેલ સૂચન મુજબ સમગ્ર ગુજરાતભરમાં મહીસાગરના મનુવાદી વિચારધારા ધરાવતા અને પોતે કેએસઆઈ કક્ષાનો દરજ્જો ધરાવનાર કલેક્ટરનો ઊંચો હોદ્દો ધરાવતા અને પ્રજાલક્ષી સેવાનું કામ કરવા માટેનો વધુ ધરાવતા આવા તોડ મિજાજી કલેક્ટર મહીસાગરના કલેક્ટર નેહા કુમારી દ્વારા દલિત યુવાન, દલિત આદિવાસી સમાજ અને વકીલો અને વકીલ આલમ વિરુદ્ધ વકીલ આલમ વિશે કરેલ અત્યંત નિમ્ન કક્ષાની ટિપ્પણીએ રાજ્યમાં બાબુશાહીના વધતા પ્રભાવની સાક્ષી પુરાવા હોય અને આવા ઉચ્ચ હોદ્દા ધરાવતા અધિકારીઓ હાલની સરકારના પ્યાદા એટલે કે હાથા બની વારંવાર દલિત સમાજ વિશે, વકીલો વિશે અભદ્ર અને એલફેલ ભાષામાં બોલતા હોય તેવા નિવેદનો આપતા હોય, બંધારણ વિરુદ્ધનું વર્તન કરતા હોય, બંધારણને અનુસરવાને બદલે બંધારણથી વિપરીત જ કાર્યવાહી કરતા હોય, આવા ઉચ્ચ અધિકારીઓની શાન ઠેકાણે લાવવા માટે ગુજરાતમાંથી એકમાત્ર દલિત ધારાસભ્ય, નીડર અને બાહોશ વ્યક્તિત્વ ધરાવતા દલિત સમાજના યુવા ધારાસભ્ય અને વડગામના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી શ્રીના આદેશ અનુસાર ગીંગણી ગામના અનુસૂચિત જાતિના આગેવાન ભાઈ શ્રી વાઘેલા સુરેશભાઈ દાનાભાઈ આ મહીસાગરના કલેક્ટર નેહા કુમારી વિરુદ્ધ જામજોધપુરના દલિત સમાજના આગેવાનોને સાથે લઈ જામજોધપુર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલ છે. તેમજ આ જ મુદ્દાને ધ્યાને લઈ જામજોધપુર મામલતદાર કચેરીમાં જઈ મામલતદારશ્રીને મહીસાગરના જાતિવાદી કલેક્ટર, મનુવાદી કલેક્ટર નેહા કુમારી સામે ગુનો દાખલ કરી તેઓને તાત્કાલિક ધરપકડ કરી તેમને સસ્પેન્ડ કરી કાનૂની કાર્યવાહી અને ખાતાકીય કાર્યવાહી કરવા પગલાં સુનિશ્ચિત કરવા બાબતનું આયોજનપત્ર પણ વાઘેલા સુરેશભાઈ દાનાભાઈ તથા દલિત સમાજના તમામ આગેવાનોએ આવેદનપત્ર પણ જામજોધપુરના મામલતદાર સાહેબ શ્રીના મારફતે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યની પહોંચાડવા અને કડક કાર્યવાહી કરવા આજરોજ આયોજનપત્ર આપવામાં આવેલ અને ખૂબ જ કડક શબ્દમાં નિંદા કરવામાં આવેલ. જામજોધપુરના જવાબદાર પોલીસ અમલદાર અને જામજોધપુરના મામલતદાર કચેરીના જવાબદાર અધિકારીઓ અંગે લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવેલ હતી.
આજરોજ જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના જામજોધપુર શહેર પોલીસ મથકે મહીસાગરના કલેક્ટર આઈપીએસ શ્રી કુમારી નેહા કુમારી વિરુદ્ધ ગીંગણી ગામના રહેવાસી સુરેશભાઈ એ ફરિયાદ નોંધાવી છે. તેની સાથે અમે તમામ દલિત સમાજના આગેવાનો સપોર્ટ આપી આજે આ ફરિયાદ દાખલ કરેલ હોય અને ઇન્વર્ટ કરાવી દાખલ કરેલ છે અને જામજોધપુર પોલીસ મથકને આ અંગે આગળની કાર્યવાહી કરવા જાણ કરેલ છે. જય હિન્દ, જય ભીમ.
જય ભીમ.